સુરતના સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશન તેમજ સચિન પોલીસ સ્ટેશનના દ્વારા આયોજિત થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ કમિશનર સાહેબ તથા તમામ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશન તેમજ સચિન પોલીસ સ્ટેશન દ્વારા આયોજિત થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું અને પોલીસ કમિશનર સાહેબની ઉપસ્થિતિમાં આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થયું હતું અને જેમાં surat શહેર પોલીસ કમિશનરે હાજરી આપી હતી.
આજે સચિન જીઆઈડીસી ખાતે જો એ આપના એક મેગા જો બ્લડ ડોનેશન કેમ્પમાં એક જો આયોજન કરવામાં આવેલા છે. સર્વપ્રથમ અ, આ જો બ્લડ ડોનેશન અમે લોકો લગભગ હર જો પોલીસના ઝોન, ડીસીપીના જો ઝોન હોય છે, હર મહિના એક એક કરે છે. એના કારણ એવું છે કે આ મહિનાઓ એવું છે જ્યાં અ, થોડા સા અ, રોગચાળા વધારે રહે છે, જેમાં મલેરિયા હોય કે વાયરલ હોય બીજા, તો આ બ્લડ જો હોય છે, બ્લડ બીજા દર્દીઓમાં વધારે અ, જરૂરત પડે તો વપરાઈ જાય છે. તો અમારા જો થેલેસેમિયાના જો પેશન્ટ છે, અમારા નાના બાળકો છે થેલી થેલેસેમિયાથી પીડાતા, જેમાં હર પંદર દિવસે બ્લડ જો એ એના અ, આપવા પડે, બ્લડ ચેન્જ કરવા પડે, તો એના માટે જો બ્લડના અછત નહીં રહે અને બ્લડ એના મળે એના માટે તમામ પોલીસ અને અમારી પ્રજા સાથે મળીને દર મહિને કરવામાં આવે છે બ્લડ ડોનેશન. અને એને જ ભાગરૂપે આજે સચિન અને સચિન જીઆઈડીસી બંને લોકો મળીને અને અમારા આ બંને વિસ્તારના અમારા ભાઈઓ અને બહેનોના સહયોગથી લગભગ અઢી હજાર જેટલા બ્લડ યુનિટ ભેગી થવાની છે, જેના માટે આપણા અલગ અલગ બ્લડ બેંકો છે, જેમાં surat રક્તદાન કેન્દ્ર છે, લોક સમર્પણ રક્તદાન કેન્દ્ર છે, સિવિલ હોસ્પિટલના છે, સ્મીમેરના છે, કિરણ હોસ્પિટલ છે, સરદાર બ્લડ બેંક, બધા લોકો જો એ અહીંયા બ્લડ બેંકો આવી છે, જેના માધ્યમથી આ બધા થેલેસેમિયાના બાળકોમાં જશે. આ બધા કામ માટે જે માનનીય મુખ્યમંત્રી સાહેબના એક હરદમ અભિગમ રહે છે કે આમાં કેવી રીતે જો આપણે પ્રજા અને અ, પોલીસ પ્રજા બંને મળીને કેવી રીતે જો જરૂરતમંદો છે એમાં સેવા કરતા રહે. અને ગૃહમંત્રી સાહેબ શ્રી સંઘવી સાહેબના તો સતત એના માટે જો સૂચનાઓને અમે લોકોને જો એ જો બી ગાઈડન્સ જરૂર પડે છે એના મળતા રહે છે. પરંતુ આ વિસ્તાર એક એવા વિસ્તાર છે જેના સરસ રીતે કેવી રીતે અમારા સચિન અને સચિન જીઆઈડીસી ભાગે આગે વિકાસના ધોરણે ભાગે, એના માટે અમારા ધારાસભ્ય શ્રી શ્રી સંદીપભાઈ દેસાઈ સાહેબ સતત જો એ ચિંતા કરતા રહે છે. એના જ ભાગરૂપે તમે જોવો જોઈએ.
Bureau report, Janadesh news.